સરહદી સાંતલપુર તાલુકો દેશભક્તિના રંગે રંગાયો. વારાહી ખાતે અગણા એંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ઉજવણી. પંદર ઓગસ્ટ શુક્રવારના રોજ જિલ્લાના સરહદી વિસ્તાર વારાહી ખાતે દેશના અગણા એંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને સરકારી રમતગમત મેદાન, લીમ ગામડા રોડ, વારાહી મુકામે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આન બાન અને શાન સાથે ઉજવાયો, જેમાં કલેક્ટર તુષાર ભટ્ટે તિરંગો ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી. ત્યારબાદ કલેક્ટરે પરેડનું નિરીક્ષણ કર્યું. આ પ્રસંગે સાંતલપુર તાલુકાની વિવિધ શાળાના બાળકો દ્વારા પ્રાદેશિક નૃત્ય, શૌર્ય ગીત, આદિવાસી નૃત્ય અને હેલ્લારો જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. જિલ્લામાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે સાંતલપુર તાલુકા પંચાયતને વિકાસ કામો માટે પચીસ લાખનો ચેક અર્પણ કરાયો. તેમજ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરનાર વિજેતા બાળકોને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર એસબી પિલિયાતર.